એ રીતે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા હરણી હત્યાકાંડ અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હરણીકાંડના ખરા જવાબદારોનો આખરે વારો પડશે. તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવની મુશ્કેલી વધી શકે છે. સુપ્રીમ કોર્ટે વિનોદ રાવની રાહત માટેની અરજીને ફગાવી દીધી છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ સુપ્રીમમાં અરજી કરી હતી. હાઈકોર્ટે વિનોદ રાવને જવાબદાર ગણીને આદેશ કર્યો છે. શિક્ષાત્મક કાર્યવાહી કરવાનો હાઈકોર્ટનો આદેશ છે. બંને તત્કાલીન કમિશનર ફરજની બજવણીના દોષિત છે. જે રીતે હાઈકોર્ટ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, સત્તાનો હોદ્દાનો બંને દુરુપયોગ કર્યો છે. વડોદરા હરણી બોટ દુર્ઘટના, એમાં માસૂમો ડૂબ્યા હતા, જેને લઈને હવે હાઈકોર્ટે જે રીતે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની આદેશ આપી ચૂક્યા છે. હાઈકોર્ટ વિનોદ રાવને જવાબદાર ગણીને આદેશ કર્યો છે. આપણી સાથે મુફદ્દલ કપાસી લાઈવ જોડાઈ ગયા છે. મુફદ્દલ, જે રીતે હત્યાકાંડ અંગેના આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, વડોદરા હરણી બોટ દુર્ઘટનામાં માસૂમો મર્યા હતા અને હાઈકોર્ટે જે ઝાટકણી કાઢી છે, જે આદેશ કર્યા છે, શું વિગતો?
વિક્રમ, જ્યારે આ હરણીનો હત્યાકાંડ સર્જાયો હતો ત્યારે સૌથી પહેલો સવાલ ગુજરાત ફર્સ્ટે એ જ ઉઠાવ્યો હતો કે આ જે કાંડ થયો છે બેદરકારીનો કાંડ છે, એટલે આપણે હત્યાકાંડ નામ આપ્યું હતું. એ દુર્ઘટના હતી બોટની, પણ આપણે હત્યાકાંડ નામ એટલે જ આપ્યું હતું કેમ કે આ જે જવાબદાર તંત્ર છે, એના જે જવાબદાર સાહેબો છે કે જે એસી કેબિનમાં બેસીને આદેશો કરતા હોય છે, એમની બેદરકારી, એમની જે લાલિયાવાડી અને એમની મિલીભગત, આ બધાના કારણે આ કાંડ સર્જાયો હતો એવું આપણે પહેલા જ દિવસથી કહ્યું હતું. અને ત્યારથી ગુજરાત ફર્સ્ટની માંગ હતી કે ખરા જવાબદાર, જેમની સીધી જવાબદારી બને છે, જેમના નેજા તળે, જેમના નાક નીચે આ દુર્ઘટના થઈ, જેમના નાક નીચે વડોદરાને કલંક લાગ્યું, એમની જવાબદારી ફિક્સ થવી જોઈએ. આ આખા મામલામાં એક ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી રચવામાં આવી હતી, જેમણે એક રિપોર્ટ તૈયાર કર્યો હતો અને એમણે કહ્યું હતું કે હરણી બોટકાંડ એટલે થયો કેમ કે જે કામ અપાયું હતું અને એમાં જે નિયમોની જે એસી તેસી કરવામાં આવી હતી એમાં ક્યાંક ને ક્યાંક તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરની પણ જવાબદારી સીધી રીતે બને છે. અને એટલે જ બે મ્યુનિસિપલ કમિશનર જે કાર્યકાળ જે તત્કાલીન વાત છે એ સમયના, એમને બંનેને હાઈકોર્ટે કહ્યું હતું કે એમની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી થવી જોઈએ. આ જે બે જે મ્યુનિસિપલ કમિશનર હતા એમાંથી એક હતા મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ. વિનોદ રાવ માટે અત્યારે સૌથી મોટો સેટબેક એ છે કે જ્યારે ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો ત્યારે એમણે ટિપ્પણી કરી હતી કે આ બંને મ્યુનિસિપલ કમિશનર કે જેમની સીધી જવાબદારી બનતી હતી એમણે બેદરકારી દાખવી, એમણે સત્તાનો અને હોદ્દાનો દુરુપયોગ કર્યો, એટલે એમની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવી જ જોઈએ. આવો હાઈકોર્ટે આદેશ કર્યો. આ આદેશને લઈને તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ હાઈકોર્ટના આદેશને પડકારવા માટે સુપ્રીમ કોર્ટમાં ગયા, પણ સુપ્રીમ કોર્ટે એમની જે અરજી હતી, જે રાહતની માંગ કરતી અરજી, એને ફગાવી દીધી છે. એટલે સીધો અર્થ એ થાય છે કે ગુજરાત હાઈકોર્ટનો જે આદેશ હતો કે વિનોદ રાવ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે, એ હવે કરવાની થશે. હવે જોવાનું એ રહે છે કે ગુજરાત હાઈકોર્ટના આદેશને પગલે રાજ્ય સરકાર ક્યારે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ સામે કાર્યવાહી કરે છે અને આખરે એ વાત સાબિત થાય છે કે ન્યાય છે એ મળે જ છે, ન્યાયિક પ્રક્રિયા છે એમાં થોડો વિલંબ થઈ શકે છે. પણ જે મુદ્દાને ગુજરાત ફર્સ્ટે ઉઠાવ્યો હતો કે નાની માછલી નહીં, કોન્ટ્રાક્ટરના માણસોને પકડીને ઉઠાવી લો કે એમની ભૂલના કારણે, કેમ કે એમણે લાઈફ જેકેટ નહોતા પહેરાવ્યા એટલે બોટ પલટી ત્યારે માસૂમો ડૂબી ગયા, એમને માત્ર નહીં, એમની જવાબદારી છે તો એમના પર કાર્યવાહી થાય, બરાબર છે, પણ મોટા મગરમચ્છ જે મોટા મોટા નામ છે, જેમની સીધી જવાબદારી છે, એમના પર પણ કાર્યવાહી થાય. આ માંગણી ગુજરાત ફર્સ્ટે સતત કરી હતી જ્યારે હરણીકાંડનું કવરેજ કર્યું હતું ત્યારે, અને આખરે ન્યાય થવા જઈ રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટે તો એ પછી ઘણા સમય પછી જ્યારે આ મામલો ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીનો રિપોર્ટ આવ્યો અને જ્યારે ગુજરાત હાઈકોર્ટમાં એ મામલે સુનાવણી થઈ ત્યારે એ ઓબ્ઝર્વેશનમાં ગુજરાત હાઈકોર્ટના માનનીય ન્યાયાધીશે ઘણા આકરા શબ્દોમાં કહ્યું હતું કે કોઈ પણ કોર્પોરેશન હોય, મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તાર હોય, તો એનો વહીવટી વડો મ્યુનિસિપલ કમિશનર થાય છે અને એ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં કોઈ આવી દુર્ઘટના બને તો સીધી જવાબદારી નિશ્ચિત થવી જોઈએ. આ રાજકોટના અગ્નિકાંડ વખતે પણ આ જ વાત કહી હતી કે રાજકોટના મ્યુનિસિપલ કમિશનર જે તત્કાલીન છે એમની જવાબદારી નિશ્ચિત થવી જોઈએ, કેમ કે એમનો મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તાર છે. તમે સહી કરી કરીને બધી મંજૂરી આપો છો અને એ મંજૂરી આપો ત્યારે નિયમોની જે એસી તેસી થતી થાય છે એ ધ્યાનમાં નથી લેવાતી. એના કારણે આ હરણી હત્યાકાંડ કે રાજકોટનો અગ્નિકાંડ આવી દુર્ઘટનાઓ થાય છે. એટલા માટે વિનોદ રાવની વિરુદ્ધ જે આ કાર્યવાહી થવાનો રસ્તો હવે વધારે મોકળો બન્યો છે, કેમ કે સુપ્રીમમાં રાહત માંગવા ગયા પણ સુપ્રીમ કોર્ટના માનનીય ન્યાયાધીશે એમની રાહત અરજીને ફગાવી દીધી છે વિક્રમ. એટલે હવે ગમે ત્યારે જે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર છે વિનોદ રાવ, એમની સામે શિક્ષાત્મક કાર્યવાહી થઈ શકે છે.
બિલકુલ મુફદ્દલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જે રીતે આ દુર્ઘટનામાં જે માસૂમો મર્યા હતા, માસૂમો કે જેમણે પોતાનો જીવ ગુમાવ્યો હતો, એમના પક્ષમાં હાઈકોર્ટે હવે સત્યને સત્યના પક્ષમાં એમણે ચુકવણી આપી છે. જે રીતે ચુકાદો આપ્યો છે, આદેશ આપ્યો છે, શિક્ષાત્મક કાર્યવાહી કરવાનો આદેશ હાઈકોર્ટ તરફથી મળ્યો છે.